આગામી 25મી જૂન અષાઢી બીજના રોજ ભાવનગર શહેરમાં ભગવાન જગન્નાથજી, બલરામજી અને સુભદ્રાજી ભાવિકોને દર્શન આપવા ભાવનગરના રાજમાર્ગો પર 17 કિલોમીટરના રૂટ પર ભક્તોને દર્શન આપવા માટે નગર ચર્ચાએ નીકળનાર છે. ત્યારે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા સંપન્ન થાય તે માટે ભાવનગર રેન્જ આઈજી અમિતકુમાર વિશ્વકર્માના સીધા માર્ગદર્શન અને એસપી દીપાંકર ત્રિવેદીની દેખરેખ હેઠળ ભાવનગર પોલીસ તંત્ર દ્વારા રથયાત્રા પોલીસ સ્ટાફ ખડકી દેવામાં આવ્યો છે. આજે ભાવનગરના અક્ષરવાડી ખાતેથી પોલીસ અધિકારીઓ અને જવાનોને તેમના પોઈન્ટ ફાળવી દેવામાં આવ્યા છે. ભાવનગરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આશરે 4500 જેટલા પોલીસ કાફલો ખડેપગે તૈનાત રહેશે. ભાવનગર રેન્જ આઈજી ઉપસ્થિતિમાં પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ સહિત 15 ડીવાયએસપી, 36 પીઆઈ, 104 પીએસઆઈ, 1400 police constable, 5 SRP company, 2 CRPF company, police વાહનો તેમજ ભાવનગર માઉન્ટેન પોલીસના તમામ ઘોડેસવાર, bomb squad, dog squad, home guard જવાનો, મહિલા હોમગાર્ડ, મહિલા કોન્સ્ટેબલ, ટ્રાફિક પોલીસ સહિતના 4500 જેટલો પોલીસ સ્ટાફ બંદોબસ્તમાં ગોઠવાયેલો છે. રથયાત્રા રૂટમાં વિડીયોગ્રાફર દ્વારા તેમજ ડ્રોન કેમેરા દ્વારા રેકોર્ડિંગ તેમજ 90 જગ્યાએ સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે, જેનો કંટ્રોલ પોલીસ કંટ્રોલ રૂમમાં રાખવામાં આવ્યો છે, જેના પર ખાસ અધિકારીઓની નજર રહેશે. તેમજ રથયાત્રાના રૂટ પર 12 ટાવરો ઊભા કરવામાં આવ્યા છે. સમગ્ર રથયાત્રા રૂટને છ સેક્ટરમાં વિભાજિત કરવામાં આવી છે, જેમાં ત્રણ સેક્ટર સેન્સિટિવ ઝોનમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ સેન્સિટિવ વિસ્તારમાં રથયાત્રાને કોર્ડન કરી લેવામાં આવશે અને રથયાત્રાને પસાર કરાવવામાં આવશે. રથયાત્રા રૂટમાં આવતા વેપારીઓ અને સ્થાનિક લોકો સાથે પોલીસ અધિકારીઓ દ્વારા મિટિંગો પણ કરવામાં આવી છે. આ વર્ષે ખાસ કરીને પોલીસ દ્વારા રથયાત્રા રૂટ પર જુદા જુદા વિસ્તારોમાં બેનરો લગાવી અને લોકોને જાગૃત કરવામાં આવ્યા છે. કોઈ અસામાજિક ઇસમો કે અસામાજિક પ્રવૃત્તિ કરનારા અંગે નાગરિકોને માહિતી મળે તો પોલીસને જાણ કરવા અને આ બેનરોમાં પોલીસના ફોન નંબર આપવામાં આવ્યા છે. જો કે આ વર્ષે બીએસએફ કે રેપિડ એક્શન ફોર્સની ટીમો બોલાવવામાં આવી નથી, જેની જગ્યાએ સીઆરપીએફ મોરચો સંભાળશે. કેમેરામેન પાર્થ ત્રિવેદી સાથે ઇરફાનભાઈ સોલંકીનો રિપોર્ટ, ભાવનગર.